કાકી ભૂખા થઈ ગયા?
હા.
હા, હવે નહોતું ખાધું?
હવે ખાધું બે વખત.
હા, મશીન વગરના હો, પાછી એ પાછું ઉડે કાપે. હે અમે ગામડામાં જો આવી રીતના બધા દોર પાતા હોય, બહુ મોંઘું પીડું હો દાદા.
માઝા બની ગયો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફેસથી બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે બધા માલને કમ્પ્લીટ ફેરવી લીધા છે ને આપણે કરેલા છે કપાસ વીણવાના મજૂર તો આવી ગયા છે ને મારા બાન બધા કપાસ વીણવા વૈયા ગયા છે. તો મારે જવું છે દુકાને, દુકાન જઈ આવી, પછી આવે ને પછી ડાયરેક્ટ કપા વીણવા વૈયા જાય. તો ફેમિલી અત્યારે આપણે આવ્યા હતા દુકાને. દુકાને કે કોઈ હે નહીં, એમનો દુકાન રેડી પડી ને ભાઈ કે અહીંયા પોપડી કાપે છે. હા હા, તો ઉત્તરાયણ આવી ગઈ કે પતંગનો ટોક બહુ ઝાઝો આવી ગયો. ઉત્તરાયણ હવે નજીક આવી ને જોવે તો લીજ આવે, બહુ ઝાઝો ટોક લઈ લીધો અહીંયા. જો આમાં વાડીમાં છે કે અહીંયા ત્રણ દુકાન આવે, એક અહીં આવે ને બે છે કે ઓલી સાઈડ આવે. ભાઈ ત્રણ દુકાન ઓલી પડે, બીજી બધી ગામમાં જવું પડે લેવા. તો નાની મોટી વસ્તુ હોય કે તમે અહીંયા આવી જાય લેવા. હોપારી કપાનું કે નહીં?
હા,
કપાઈ ગયું. હા, મશીન વગરના હો, પાછી એ પાછું ઉડે કાપે. હે મોટો બંગોઠો લઈ લે હતો
તો કાપી નાખવાનો.
કાપી નાખવાનો.
હમ.
હા, હવે આપણે હે કે ના ઘરે મજૂર કરેલા તો જલ્દી કે માવા લઈને પછી જાય ઘરે. તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણા ખેતર. પૂણા માલી કપા વીણવાનું ચાલુ કર્યો તો એટલો વીણી લીધો ને બધે તો હજી વીણે જ છે. અને એટલે આમ એટલે બધું હે કે બાકી છે ઠેઠ પણ. એટલે આ છે કે આ ખૂણામાં ચાલુ કર્યો. આ બાજુ ટૂંકા સા હોય કે તો વહેલા ઉકલે ને ઓલી બાજુ મોટા સા હોય કે એ ઓછા ઉકલે, તો એ પછી વીણશે ને પેલા અહીં ખૂણા નાના નાના સા વીણી નાખી કે એટલે ફટાફટ ઉકલી જાય. ત્યારે જો એક ભારી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો પલંગ શરૂ કર્યું હતું તે માંડીને એટલે બધું પૂગી જશે. હવે જો બે ત્રણ સા બાકી છે ને જો એટલે બધા સડી જાય પાછા. એટલે આજમાં હે કે વીસમાં ખાલું પડ્યું કે ના સુધીનો તો લગભગ શીંડે પૂગી જાઉં એવું છે. એમાં કાકે ને કે કપા વીણવા લેવે ને તો તુર ખાવા મળે બેઠ બેઠ.
ફેર ખાવા મળ્યા.
હા કાકે ભૂખા થઈ ગયા?
કાકી થઈ ગયા ભૂખ્યા. હા, હવે ખાધું બે વખત.
હા, હવે નહોતું ખાધું? બે વખત ખાધું તોય ભૂખા થઈ ગયા.
તોય ભૂખ્યા થઈ ગયા.
અને હતા જો તુર રમ સકરી બોલાવે, તુર મસ્ત મસ્ત પાકી ગયેલી રહી કે એટલે.
હા, એટલે આ રોડો ખાઈ દે કરતા માણા ખાઈ હારું.
હા હા, ખાવ ખાવ. હા એ સારું, ખાવ.
હમ.
ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર. અમે બધા હે કે બપોર કરવા આવી ગયા છે. બધા હે કે બેસી ગયા છે બપોર. કા મહેશભાઈ?
આજે બપોર કરવા આવ્યા.
હા, એ અમારા કુલદીપભાઈ
આટો મારો એવા ખાવા બેસી ગયા.
ખાવા બેસી ગયા. હા, બપોરના ટાણે જ આવ્યા પણ.
હમ તો હું કહો બધા ખાતા હશે કે એટલે વિયા ભાઈ ખાવા આવ્યા.
હા, વરમાં એક વાર આવ્યો. હા હા, ખાવા વી આવ્યો. જો બધા હે ખાવા બેસી ગયા. આપણે કે દાણાનું શાક છે જો. તો ફેમિલી બપોર કરીને પાછા વી છે બધા કપાસ વીણવા. હવે સાહે કે એટલે એટલે પૂગે જાય. હવે થોડોક થેડો બાકી છે, પછી આ બે ને લેતા આવ્યા છે. હા કપા પણ અહીંયા વીણો છે તો ના ક્યાં વીણા?
હા, આ ફુગા હે.
રોજ
હવે સાહ તો આપણે આ લીધેલો
પછી સાહેબ ગોટા ખેંચતા જવાના.
એવું હોય.
તો
હા હો, બે હે કે પડખેલા સાહમાં ગોટા ક્યાં હતા જાય છે, એટલી ઠેલી ભરાઈ ગઈ છે. તો ફેમિલી આપણે હે કપાસ વીંદે તો કપાસ વીંદતા વીંદતા હે કે હવે ઘરે આવી ગયા છે ને આ બે ભાઈને હે કે દોરો પાવા જાવો તો હા હા બરોબર છે.
તો
ઉતરા અહીંયાનું નજીક આવે કે એટલે દોરો ને બધું પાવા જવાને. તે કઈ ગામમાં જવાને?
કોણ
કલસર. તો સાયકલ લઈને ન ઉપડે?
સાયકલ ન પુગાય.
ન ઉભો. હા એટલે તો અહીંયા આવ્યા. અત્યારે કળસા જવાને દોરો ને એવું પાવા. ફેમિલી અત્યારે આપણે કળસા રાખે પહોંચી ગયા છીએ ને ભાઈ કે રેલિયો ને એવું બધું જોવે છે, એ કે પસંદ ન થાય. ને આ બાજુ કે પાવાનું દોર ને બધું ચાલુ છે. જરા અહીં ગરેડો ઓલી બાજુ ઓલું કહેવાય, આ ફેરવી એને શું કહેવાય?
સરખો.
સરખો.
હા,
આ સરખો હે, એમાં જે ઘણો આખો હે કે દોરનો ભરાઈ ગયેલો હે. ગોય તો ભાઈ દોર.
ગોયતો ને
ફેમિલી જો આ છે ને દોર રો કે આ લીધો છે એટલે લાડ ને.
લાટ એટલે તો
હા તો ઠીક, ઘટતું નહીં ને.
ઘટે તો પાછા લઈ ના ના ના, અમે આ લીધું.
હા પછી આ આ ભાઈએ લીધો કેટલા?
આ પાંચસો વાળું છે.
પાંચસો વાળું, પાંચ હજાર.
પાંચ હજાર ફૂટે જ લઈ નાખું વળી.
હમ બધે છે ને પાંચસો દસ નું શું બહુ મોંઘું પીડ્યું હો દાદા.
મોંઘી એમ છે કે હરિયાણા જે મેન કારખાના છે ને ત્યાં જે મજૂરો છે ને એ પગાર વધારવા માટે હડતાલ પાડી, એટલે ઉપરથી દોરા આવતા જ ને ને જેણે અગાઉ દોરા લઈ લીધા છે એ પોતાના મન પ્રમાણે ભાવ લે છે ને મોજ કરે છે અંધાય.
હા ને અહીંયા કે છોકરા આમ ફાવી જાય ને એટલા ભાવમાં પોહાઈ જાય કે એટલે એટલો ભાવ રાખે, નકર આમ ઉષામાં થાય કે તો ઘણો ભાવ હોય નહીં દાદા?
હા, ને અમારે તો જો વાલા વાવ, માળ વાવ, નૈબ, ગ્યાલ, રાણીવાડા અને કોટડા આવા સો સાત ગામના અહીંયા હંધાય આવે છે.
એવું હોય ને.
સંતોષ કળસાર યુટ્યુબ ચેનલ અમારી છે. જય સિયારામ.
આ તો આ બધા જવાન રાખે અમારા ગામના જ છે બધા. હા હા અહીંયા ઠેઠ દોરો પાવ્યો, પછી અમને એવું લાગ્યું કે અમે અહીં પહોંચી ગયા દોરો પાવા.
માઝા બની ગયો છે.
બનાવો.
આ ઘરનો હાથનો ખાંડેલો કાસ છે, વેસા તો નહીં લાવતા, નકર તો અડધો અડધ શિરોડી આવે.
હા
હા,
હા
તે જો આ મસ્ત મસ્ત ફ્રેશ બની નાખ્યું જો ફૂલ પાકલ.
કાંઈ ઘટે નહીં.
હમ કાંઈ ઘટે નહીં હો. ફેમિલી પેલા હે કે હાથથી ફેરવતા ને અત્યારે હે કે ઇલેક્ટ્રિક કરીને મોટર ને ઉપર આવે આખું ફિરકી નાખીને ફેરવી નાખે જો હે ડાયરેક્ટ વીટોલાય જ જાય.
આ ફેરવી એટલે ફૂલ ફરે, અને આ ફેરવો આમાં ઊંધો ફેરવો એટલે ધીમું થાય.
હમ હમ પગાનો આવતો ને.
નહીતર પેલા પગાનું આવતું, પગ મૂકવા એટલે ફૂલ ફરે, પણ એમાં પગ થાકી જતો.
હા એટલે હા બરાબર છે.
તો હવે પછી આવું નવું શરૂ કર્યું.
હું સાહેબ અમે ગામડામાં જો આવી રીતના બધા દોર પાતા હોય ઘણા બધા આવતા હોય. અત્યારે તો હે કે ફૂલ ટ્રાફિક જ હશે નહીં દાદા?
હા, ફૂલ ટ્રાફિક.
એવું છે ને?
સવારનો અમે હજી ખાધું આગળ થોડુંક બટકું વડક વડક થોડા થોડ
ખાધું નહીં.
હા એટલી બધી ટ્રાફિક વધી જાય હવે ઉતરાય નજીક આવે કે એટલે.
તો.
ફેમિલી અત્યારે કે અમારે દોર પાવાનો વારો આવી ગયો છે. જો ભાઈ ઉછેડે ને પછી અમે વીટોલી દે, પછી પાવાને કે ચાલુ કરી દે.
અત્યારે ફેમિલી એક સરખામાં કે બબે દોડ પીવાય છે એક હારે ને આ ભાઈ બન કે એકલો ફેરવે છે જો, પણ આ કે કોઈ ઘરાક નહીં હોય એમ કીને. હા, એ ઘરાકી આવી ગયા. ગરમ છોકરી બોલે. તો ફેમિલી અમારો દોર ચાલુ હતો કે તે હતા કમ્પ્લીટ થઈ કે પી ગયો. અત્યારે કે હુકાવો મૂક્યો છે થોડીક વાર, થોડીક વાર હુકાઈ જાય પછી લઈને જાય.
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને બધું? હા, હવે રેડી કા?
હમ.
હમ હજી આમાં વીટોલવાનું છે ઠીક.
તો
હા, અત્યારે એ ફિરકા વીટોલ, પછી હુકાઈ જાય પછી આમાં વીટોલે. ફેમિલી જવા હાથે ફેરવાનું ચાલુ કરી દીધું. હુકાઈ ગયું,
સુકાઈ જશે, આપણે હકલાય છે.
હુકાઈ ગયું. હવે હકલાવાનું ચાલુ છું. કાની કલાક દોઢ કલાક જેવો ટાઈમ લીધો, હજી એક હરખો હુકાણો નહીં. કેમ
ઘેર જઈને પછી હુકાઈ સકાળ નથી હુકાઈ.
એને કે નાજીને હુકવી દે હો.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ પીવાઈ ગયું ને દોરો બધો રેડી જો.
રેડી.
અત્યારે કે પાંચ વગાડી દીધા છે ભાઈ દોરા પાવામાં પાવામાં. અત્યારે અમારે ઘણું મોડું થઈ ગયું, હવે જાય ઘેરે.
ભાગી હવે ઘેરે.
હા, હવે તો જવું જ પડે ને ભાઈ. તો ફેમિલી અત્યારે પહોંચી ગયો છો ઘરે ને એ બે ભાઈ વીયા જશે એના ઘેરે. ચા પાણીનો ટાઈમ થઈ ગયો હતો ને આપણે એના ખૂણો છે કે કમ્પ્લીટ વીણાઈ ગયો છે.
હા, એ ના વીણાઈ ગયો ખૂણો ને ડા ઓલો વાંક છે નાથી તે ખૂણા લગી વીણાઈ ગયો.
હા
હવે આ વીણવાનું બાકી છે.
હા.
જય માતાજી, બાપા સીતારામ.
તો ફેમિલી અત્યારે છે કે સેવ ટમેટાનું શાક બની ગયું છે, દૂધ, રોટલા, રોટલી બાબા.
હા, સેવ ટમાટર શાક, દૂધ, રોટલા, રોટલી, મરચાં.
હમ
હવે મા દીકરો વાળું કરી લઈએ. હાલો ફેમિલી વાળું કરવા.
ને ફેમિલી આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખું છું અને આશા રાખું છું કે તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર ચેનલમાં આવે તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.